અને હવે વાત કરીશું અબુધાબીમાં બની રહેલા ભવ્ય સ્વામિનારાયણ મંદિર વિશે. UAEમાં BAPS એટલે કે બેપ્સનું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ મંદિરનું 14મી ફેબ્રુઆરીએ પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. મહંત સ્વામી પણ અબુધાબી પહોંચી ગયા છે. મંદિરનો અદ્ભુત નજારો પણ જોવા મળી રહ્યો છે. આ મંદિર ખૂબ જ સુંદર છે અને પથ્થરોમાંથી બનેલા આ મંદિર પર ખૂબ જ સારી કોતરણી પણ કરવામાં આવી છે. આ મંદિરનું ઉદ્ઘાટન 14મી ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે, જેમાં BAPS Swaminarayan સંસ્થાના વર્તમાન આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને પીએમ મોદી ઉપસ્થિત રહેશે. આ મંદિર 18મી ફેબ્રુઆરીથી સામાન્ય લોકો માટે ખોલવામાં આવશે. હાલમાં જ આ મંદિરની તસવીરો પણ સામે આવી છે, જે ખૂબ જ સુંદર છે. મંદિરની ઊંચાઈની વાત કરીએ તો 108 મંદિરની ઊંચાઈ 108 ફૂટ છે, જેમાં 40,000 ક્યુબિક મીટર માર્બલ અને 180,000 ઘન મીટર સેન્ડસ્ટોનનો સમાવેશ થાય છે. આ મંદિર બનાવવા માટે વૈદિક સ્થાપત્યનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરમાં પ્રવેશતા જ સૌપ્રથમ ધ્યાન આકર્ષિત કરે તે 7 અમીરાતની રેતીમાંથી બનાવેલા પ્રભાવશાળી ટેકરાની રચના કરવામાં આવી છે. મંદિરમાં આવવાની સાથે એક ખૂબ જ આકર્ષક ધોધ પણ બનાવવામાં આવ્યો છે, જે લોકોનું ધ્યાન આકર્ષિત કરશે, જે પવિત્ર ભારતીય નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનું પ્રતિનિધિત્વ કરે છે. મંદિરની અંદરની પથ્થરની કોતરણી ભારતીય મહાકાવ્યો રામાયણ અને મહાભારત તેમજ હિન્દુ ગ્રંથો અને પૌરાણિક કથાઓની મહત્વપૂર્ણ ક્ષણો દર્શાવે છે.
પ્રગટ હરીને યાદ કરે ભવસાગર તરી જાતા. મહંત સ્વામીના દર્શન કર.
ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજ આ મંદિરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ મંદિર જે બહાર પથ્થર વાપરવામાં આવ્યો છે એ આપણો રાજસ્થાનથી આવે છે અને અંદર જે માર્બલ વાપરવામાં આવ્યો છે ઇટલીથી આવે છે. 7 શિખરનું આ સુંદર મંદિર અહીંયા જે બનાવવામાં આવ્યું રહ્યું છે એ 7 શિખર એટલા માટે બનાવ્યા છે કારણ કે આ દેશમાં 7 અલગ અલગ એમિરેટ્સ છે. એ દ્વારા અમે અહીંયાના રાજાને અને અહીંયાના જે લીડરશિપ છે એને આભાર માનવા માંગીએ છીએ, જેમને 27 એકરની જગ્યા આપણા હિન્દુ મંદિર માટે આપી છે. અને સાથે સાથે આપણે ભારતના રાજકીય નેતા અને આપણા માનનીય પ્રધાનમંત્રીનો પણ આભાર માનીએ છીએ કે જેમના વિલ અને એમના ડિટર્મિનેશનથી આપણને આ મંદિર બનવામાં મદદ મળી છે.
મૌલાના મુફ્તી સલમાન અઝહરીને મોડાસા લાવવામાં